સમાચારમાં વાત કરીએ સિદ્ધપુર શહેરની, તો સિદ્ધપુર વોર્ડ આઠમાં ભારત વિકસિત સંકલ્પ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. સિદ્ધપુર નગરપાલિકા દ્વારા સરકારની વિવિધ યોજનાઓની માહિતી તથા તેનો લાભો દેશના ઘર ઘર સુધી પહોંચાડવાના ઉદ્દેશ સાથે શરૂ થયેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના આગમનને આવકારવા તથા તેના ઉદ્દેશ પરિપૂર્ણ કરવાનો કાર્યક્રમ મજૂર મહાજન સેવા સદન, બિંદુ સરોવર ખાતે આયોજિત કરવામાં આવેલ, જે કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને રહેલ સિદ્ધપુર નગરપાલિકાના પ્રમુખ અનિતાબેન એમ પટેલ દ્વારા યોજનાઓની માહિતી સહકરેલ પ્રાસંગિક ઉદ્બોધનમાં યોજનાઓનો મહત્તમ લાભ લેવા માટે લાભાર્થીઓને અપીલ કરેલ હતી. કાર્યક્રમમાં નગરપાલિકાના મુખ્ય અધિકારી જેએલ પટેલ, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર રેખાબેન નાયક, હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર ડોક્ટર દર્શિત ઠાકર, વોર્ડના સદસ્ય અંકુરભાઈ ત્રિવેદી, તરુણાબેન, રાજુજી ઠાકોર, સરોજબેન મોદી, મીનાબેન પ્રજાપતિ તેમજ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, જેમાં મીનાબેન ઠાકોર, હેતલબેન ભટ્ટ, દશરથભાઈ પટેલ, શૈલેષભાઈ પંચોલી, કમલેશભાઈ, ભરતભાઈ મોદી, જેડી પટેલ સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહેલ. કાર્યક્રમ દરમિયાન આયુષ્યમાન ભારત, પ્રધાનમંત્રી આવાસ યોજના, પીએમ સ્વનિધિ યોજના, પીએમ વિશ્વકર્મા યોજના, ઉજ્જવલા યોજના, આધાર કાર્ડ અપગ્રેડેશન, આંગણવાડીની વિવિધ યોજનાઓના સંબંધિત અધિકારી કર્મચારી દ્વારા લાભાર્થીઓને નોંધણી સહિત માર્ગદર્શનના કેમ્પનું આયોજન કાર્યક્રમ દરમિયાન સ્થળે કરવામાં આવેલ હતું. નગરપાલિકા દ્વારા કાર્યક્રમનું સુંદર સંચાલન કરવામાં આવેલ હતું. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.
ભારત સંકલ્પ યાત્રા યોજનાની અંદર ઘણા બધા લોકોએ સરકારી લાભો લીધા છે. ઉજ્જવલા યોજના, આયુષ્યમાન કાર્ડ એવી વિવિધ યોજનાઓનો બધાએ લાભ લીધો છે મોટી સંખ્યામાં બોલ. એ માટે હું સરકાર શ્રી નરેન્દ્રભાઈ મોદી અને શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ જ આભાર માનું છું. ઘણા લોકો, મતલબ છેવાડાના માણસ સુધી બધાને ઘણા બધા એ યોજનાઓનો લાભ લીધો છે, જેથી આર્થિક રીતે સદ્ધર થયા છે અને પોતાની અને ફીમાંથી બહાર આવ્યા છે. અસ્તુ. ભારત.